નદી કિનારે જીવાકાકા નામના એક ખેડૂત રહેતા હતા. જીવાકાકાનું ખેતર નાનું હતું, પણ તે ખૂબ જ સંતોષી અને મહેનતુ હતા. તેઓ જેટલું મળતું તેમાં ખુશ રહેતા. એક વર્ષે તેમના ખેતરમાં ચતુર નામની એક ચકલીએ માળો બાંધ્યો. ચતુર ચકલી ઘણી ખાસ હતી. જ્યારે પણ જીવાકાકા તેને દાણા નાખતા, ત્યારે ચકલી મધુર અવાજમાં કહેતી, "કાકા, તમે મારા માટે જે કર્યું છે તેના બદલામાં હું તમને દરરોજ સવારે એક સોનાનો દાણો આપીશ." જીવાકાકાને આ સાંભળીને આશ્ચર્ય થયું, પણ ચકલીએ આપેલા દાણા ખરેખર સોનાના હતા. ચકલીએ શરત મૂકી હતી, "કાકા, હું તમને ફક્ત એટલો જ સોનાનો દાણો આપીશ જેટલી તમને તે દિવસ માટે જરૂર હોય." જીવાકાકાએ તે શરત સ્વીકારી લીધી. દરરોજ સવારે ચકલી તેમને એક સોનાનો દાણો આપતી. આનાથી જીવાકાકાનું જીવન આરામદાયક બની ગયું. પણ તેઓએ પોતાનું કામ અને મહેનત છોડ્યા નહીં. પણ સમય જતાં જીવાકાકાના મનમાં લોભ પેદા થયો. એક દિવસ તેમણે વિચાર્યું, આ ચકલી પાસે કેટલાય સોનાના દાણા હશે. જો હું દરરોજ એકના બદલે 10 દાણા માંગુ તો? બીજા દિવસે સવારે જ્યારે ચકલી દાણો આપવા આવી, ત્યારે જીવાકાકાએ કહ્યું, "ચતુર, આજથી તું મને 10 સોનાના દાણા આપ." ચકલીએ દુઃખી થઈને કહ્યું, "કાકા, તમને એક દાણાની જરૂર છે, તો તમે 10 કેમ માંગો છો? યાદ રાખો, લોભ ખરાબ વસ્તુ છે." પણ જીવાકાકાએ એક પણ વાત ન સાંભળી. તેમણે જીદ કરી, "નહીં, મારે તો 10 જ દાણા જોઈએ." ચકલીએ નિસાસો નાખ્યો અને 10 દાણા આપી દીધા. જીવાકાકા ખૂબ ખુશ થયા અને તેમણે ઝડપથી દસેય દાણા પોતાની મુઠ્ઠીમાં પકડી લીધા. પરંતુ જેવા તેમણે મુઠ્ઠી ખોલી, ત્યાં જ તેઓ ચોંકી ઉઠ્યા. સોનાના દાણા અચાનક કઠોર પથ્થરના ટુકડા બની ગયા હતા. ચકલી ત્યાંથી ઉડી ગઈ અને કહ્યું, "કાકા, જ્યારે તમને સંતોષ હતો ત્યારે એક દાણો પણ સોનું હતું, પણ જ્યારે તમે લોભ કર્યો ત્યારે સોનું પણ પથ્થર બની ગયું. લોભની કોઈ કિંમત હોતી નથી." જીવાકાકાને પોતાની ભૂલ સમજાઈ. ત્યારથી તેમણે ફરીથી સંતોષી જીવન જીવવાનું શરૂ કર્યું અને શીખ્યા કે સંતોષ જ સૌથી મોટું ધન છે. સંતોષી નર સદા સુખી. તો મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.